આજે આપણે ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ ઓગણીસ સોના જેવી સવારના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, તમારા ગામમાં વહેલી સવારે જોવા મળતા વાતાવરણનું વર્ણન કરો. જવાબ: અમારા ગામમાં વહેલી સવારનું વાતાવરણ ખૂબ જ સુંદર અને આહલાદક હોય છે. પંખીઓનો કલરવ સાંભળવા મળે છે. ગાયોના ધણ ખેતર તરફ જાય છે. સ્ત્રીઓ પાણી ભરતી નજરે પડે છે. પુરુષો પોતાના કામમાં લાગી જાય છે. પ્રશ્ન બે, તમારી શાળાના બાગમાં જોવા મળતા વિવિધ છોડોના નામ લખો. તેમની સંભાળ કેમ રાખવી જોઈએ? અમારી શાળામાં લીમડો, વડલો, પીપળો, શેતૂર, આમળા, આંબલી, ગુલાબ, મોગરો, ચંપો, ટગર જેવા ઝાડ અને છોડ જોવા મળે છે. વૃક્ષો આપણા મિત્રો છે. તે આપણને ઘણી રીતે ઉપયોગી છે એટલે આપણે તેની કાળજી રાખવી જોઈએ. પ્રશ્ન ત્રણ, તમે લખેલા છોડના નામને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. આમળા, આંબલી, ગુલાબ, ચંપો, ટગર, પીપળો, લીમડો, વડલો, શેતૂર. પ્રશ્ન ચાર, વહેલી સવારે નીચે દર્શાવેલા સ્થળોનું કેવું વાતાવરણ જોવા મળતું હશે? વિચારીને વર્ણવો. તો અહીંયા આપણને કેટલાક સ્થળોના નામ આપેલા છે. એ સ્થળો ઉપર સવારે કેવું વાતાવરણ હોય તે આપણે લખવાનું છે. એક, દરિયા કિનારો. દરિયા કિનારાનું વાતાવરણ ખુશનુમા અને આહલાદક જોવા મળે છે. ઠંડો પવન વાતો હોય છે. ફરવાની ખૂબ જ મજા આવે છે. બે, જંગલ. જંગલમાં ઘટાદાર વૃક્ષો હોવાથી વાતાવરણ શાંત અને ઠંડક ભરેલું હોય છે. ત્રણ, શહેર. શહેરનું વાતાવરણ ઉદ્યોગોના ધુમાડાને લીધે ધુમ્મસવાળું અને પ્રદૂષિત જોવા મળે છે. ચાર, નદી કિનારો. નદી કિનારે વાતાવરણ ઠંડુ અને રમણીય જોવા મળે છે. ખુશનુમા વાતાવરણમાં નદીના કિનારે બેસવાની મજા પડે છે. પ્રશ્ન બે, ઉદાહરણમાં આપેલા પ્રાસયુક્ત શબ્દો જેવા બીજા શબ્દો શોધીને લખો. ઉદાહરણ: ગહેકી મહેકી. એક, પીધી દીધી. બે, ફરકી છલકી. ત્રણ, ટમકી રણકી. ચાર, ચમકી ઝબકી. પાંચ, ઢળતી લળતી. છ, ઊગી પૂગી. પ્રશ્ન ત્રણ, તમે લખેલા પ્રાસયુક્ત શબ્દો પરથી એક એક કાવ્ય પંક્તિ બનાવીને લખો.
એક. આકાશમાં વીજળી ક્યારેક અહીં ચમકી તો ત્યાં ઝબકી. બે. ક્યાંક પાંદડામાં ફરકી, ક્યાંક બેડામાં છલકી. ત્રણ. ખેતરમાં રાત ઢળતી તો ક્યાંક લાગતી લળતી. ચાર. અમે સવાર પીધી જે ભગવાને હતી દીધી. પાંચ. ક્યાંક બાળકોની આંખોમાં ટમકી, ક્યાંક તેમની વાતોમાં રણકી. છ. સવાર મનમાં ઊગી અને ઘરમાં પૂગી. પ્રશ્ન ચાર. વહેલી સવારે શહેરના અને ગામડાના વાતાવરણમાં શો તફાવત જોવા મળે છે? જવાબ. વહેલી સવારે શહેરમાં લોકો કામની ભાગદોડ કરતા દેખાય છે. વાહનોની અવરજવર જોવા મળે છે. બાળકો નિશાળે જતા દેખાય છે. વાતાવરણ ગામડા જેવું શાંત અને રમણીય હોતું નથી. જ્યારે ગામડાની સવાર કંઈક અલગ જ હોય છે, આહલાદક હોય છે. પક્ષીઓની ચહલપહલ વધારે જોવા મળે છે. બાળકો રમતા નજરે પડે છે. હવા શુદ્ધ અને લાભદાયક હોય છે. પ્રશ્ન પાંચ. નીચે દર્શાવેલા પ્રકૃતિના વિવિધ તત્વો પાસેથી આપણને શું શીખવા મળે છે? તમારા વડીલો સાથે ચર્ચા કરીને લખો. એક. વૃક્ષો. વૃક્ષો આપણા મિત્રો છે. તે આપણને પરોપકારનો ગુણ શીખવે છે. વૃક્ષો દરેકને મદદ કરતા શીખવે છે. બે. સૂર્ય. સૂર્ય આપણને નિયમિતતા શીખવે છે. દરેક કામમાં નિયમિત રહેવું જોઈએ તેમજ સૂર્ય આપણને તેજસ્વી બનવાની પ્રેરણા આપે છે. ત્રણ. નદી. નદી આપણને સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપે છે. માર્ગમાં ગમે તેવા વિઘ્ન આવે, આપણે હંમેશા આગળ વધતા રહેવું જોઈએ. પુષ્પો. પુષ્પો આપણને સતત હસતા રહીને બીજાને સુગંધ આપવાનું શીખવે છે. ફૂલો આપણને બીજાને ઉપયોગી થવાનું પણ શીખવે છે. પાંચ. સમુદ્ર. સમુદ્ર આપણને જીવનમાં આવતા સુખ દુઃખનો હિંમતથી સામનો કરતા શીખવે છે. પ્રશ્ન છ. નીચે આપેલા વાક્યોમાંથી સકર્મક ક્રિયાપદવાળા વાક્યો શોધીને લખો. તો અહીંયા આપણને કેટલાક સકર્મક ક્રિયાપદવાળા તો કેટલાક અકર્મક ક્રિયાપદવાળા વાક્યો આપેલા છે. તેમાંથી આપણે સકર્મક ક્રિયાપદવાળા વાક્યો શોધીને લખવાના છે. તેમાં પહેલું આવશે, રાણાજીએ ઘોડાને કૂદાવ્યો. બીજું આવશે, સુલતાને જુમ્માની નમાજ અદા કરી. ત્રણ. મુકેશભાઈ સવારે ઉઠ્યા.
ચાર, લાભુએ ગુલાબજાંબુ ખાધા. પાંચ, કોયલ ગીત ગાય છે. છ, વૈશાલીએ દીવો પ્રગટાવ્યો. સાત, માધવે શંખ વગાડ્યો. પ્રશ્ન સાત. અ વિભાગમાં આપેલા ભાવાર્થ વ્યક્ત કરતી કાવ્ય પંક્તિઓ બ વિભાગમાંથી શોધીને તેની સામે ફરીથી લખો. તો અહીંયા અ વિભાગમાં પંક્તિનો ભાવાર્થ આપેલો છે અને બ વિભાગમાં કાવ્ય પંક્તિ આપેલી છે, તો એના જોડકા જોડવાના છે. પહેલું છે, વનસ્પતિના કુમળા પાનની ઝીણી લાલ રેખામાં ડોકિયું કરતી. તો એમાં આવશે પાન પાનમાં ટસરે ટમકી. બે, મોરના ટહુકારે ચારે બાજુ રણકી ઉઠી. તો એમાં આવશે ચાર, ટહુકે ટહુકે ચોગમ રણકી. ત્રણ, મોર પીંછમાં હળવા પવન સાથે ફરકી રહી. તો એમાં આવશે નંબર એક, મોર પીંછામાં ફર ફર ફરકી. ચાર, નાના બાળકની લાલાશભરી હથેળીમાં છલકી ઉઠી. તો એની સામે આવશે પાંચ, રાતી હથેળીઓમાં છલકી. માટીના કણે કણમાં ગહેકી ઉઠી. તો એમાં આવશે નંબર બે, માટીના કણ કણમાં ગહેકી. પ્રશ્ન આઠ. ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી શબ્દ બનાવો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો અર્થ લખવાનો છે અને પછી નીચે આપેલા અક્ષરો પરથી શબ્દ બનાવવાનો છે. ઉદાહરણ, રસહીન એટલે રસ વગરની. તો ર ઉપરથી રમઝટ, સ ઉપરથી સમર્થ, હી ઉપરથી હીરો, ન ઉપરથી નયન. એક, પનઘટ એટલે જ્યાં સ્ત્રીઓ પાણી ભરતી હોય તે કૂવો. પ ઉપરથી પતંગ, ન ઉપરથી નયન, ગ ઉપરથી ઘટ, ટ ઉપરથી ટહુકો. બે, ટમકવું એટલે ધીમા આછા પ્રકાશથી ચમકવું. ટ ઉપરથી ટપાલી, મ ઉપરથી મરચું, ક ઉપરથી કમળ, વું ઉપરથી બુમન. ત્રણ, પરોઢ એટલે સવાર. પ ઉપરથી પથ્થર, રો ઉપરથી રોનક, ઢ ઉપરથી ઢગલો. ચાર, ચોગમ એટલે ચારે બાજુ. ચો ઉપરથી ચોરસ, ઘ ઉપરથી ગરમ, મ ઉપરથી મહેમાન. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.